નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દિવાળી વેકેશન પૂર્ણતાને આરે છે ત્યારે આજે મારે શાળાએ જવાનું થયું. આજે અમારી શાળામાં એક કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું નામ છે ધરતી આબા જનજાગૃતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દેશવ્યાપી એટલે કે રાષ્ટ્રવ્યાપી આઈઈસી ઇન્ફોર્મેશન શિક્ષણ અને સંચાર આધારિત ઉત્કર્ષ અભિયાન, જેને લઈને આજનો વીડિયો છે. તો શું છે આ અભિયાન, કોના વિશે છે અભિયાન, તેના વિશે આપણે ચર્ચા કરશું, પરિપત્ર જોશું. તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, તાલુકા કક્ષાએ અમુક જ ચોક્કસ ગામોમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈને જે પરિપત્ર છે તે કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો છે. ત્યારે શાળા કક્ષાએ આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને તેનો પરિપત્ર છે તે તમે જોઈ શકો છો. અને જિલ્લા કક્ષાએ પણ આ પ્રમાણે જ પરિપત્ર કરીને જાણ કરવામાં આવી હતી, જેમાં ત્રણ ગામમાંના એક ગામ અમારું હતું અને આ કાર્યક્રમમાં જિલ્લાની અને તાલુકાની ટીમ પણ આવેલી હતી. અને મિત્રો, આ ઝુંબેશ છે એ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસથી છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે. હવે જે કાર્યક્રમ હતો એ કોની જન્મ જયંતિ હતી, કોની એકસો પચાસમી જન્મ જયંતિ માટે હતો તે આપણે હવે જોઈએ. તો આ એક નાનકડી ક્લિપ છે તે સાંભળીએ અને સમજીએ.
क्रांति सूर्य भगवान बिरसा मुंडा, आदिवासी समुदाय का किया उत्थान, देश के लिए हुए बलिदान। पंद्रह नवंबर को पूरा देश जनजातीय गौरव दिवस मनाता है। यह विशेष दिन भगवान बिरसा मुंडा की जन्म जयंती से जुड़ा है।
તો મિત્રો, તમે જોયું ને કે આ પચીસ વર્ષની નાની વયમાં જ તેમણે પોતાના વતન, પોતાના લોકો માટે કેટલી શહીદી આપી હતી, કેટલું તેણે બલિદાન આપ્યું હતું. તો મિત્રો, તેમના માનમાં, તેમના સન્માનમાં આજનો વીડિયો હતો, આજનો કાર્યક્રમ હતો. એટલા માટે અમારે શાળાએ જવાનું થયું અને સરસ મજાનો કાર્યક્રમ ઉજવવાનો વીડિયો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.